હાલો મિત્ર, નમસ્કાર. લોક સહાયક ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. લોક સહાયક ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્ર, બહુ સરસ મજાનું એક ભાઈએ પ્રશ્ન પૂછેલો, ફોન આવેલો કે ભાઈ જીતેન્દ્રગીરી અમારી પોલીસ ફરિયાદ લેતી નથી તો શું કરવું? તમે તો પત્રકાર છો, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર નેશનલ પ્રેસિડેન્ટ છો, તમને ખબર હોય. મેં કીધું હા, મને ખબર છે. તો મિત્ર, શું કરવું જોઈએ? તો મિત્રો, મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરજો, લોક સહાયક ન્યૂઝ. તો હવે આપણે વાત કરીએ, એ ભાઈએ જે આપણે જણાવ્યું કે તમારો સેન્ટરની તાલુકામાં તમારી ફરિયાદ લેતા નથી, તો મિત્ર, તમે તમારા જે તાલુકા, જે જિલ્લો હોય તેમાં તમે એસપીમાં ફરિયાદ આપો. એસપીમાં ફરિયાદ દેવાની, એસપી ઓફિસમાં એક કોપી દેવાની. પહેલાં સાદી અરજી કરો તો સાદી અરજી કરો, અને તમારે જો ફરિયાદ કરવી તો ફરિયાદ તમે કરો. સાદી અરજી જો તમે કરો તો એક કોપી એસપી ઓફિસમાં દેવાની, એસપી સાહેબને દેવાની, અને બીજી ઓસી સાઇન કરીને લેવાની. બરાબર? આ રીતે થઈ શકે. અને તમારે જો ત્યાં જવું ન હોય તો તમારે તાલુકાના કોર્ટની અંદર તમે ફરિયાદ દાખલ કરી શકો. હા મિત્રો, કોર્ટમાં પણ ફરિયાદ થાય છે. એટલે સરસ, બહુ આનંદ આવ્યો મને. કંઈ પણ હોય તો મને પ્રશ્ન પૂછતો રહેવો, 7046361196. પણ વોટ્સઅપથી પૂછો, ફોન ઉપડે નહીં, કારણ કે મારો કામમાં હોય એટલે ફોન ના ઉપડે. વોટ્સઅપથી પ્રશ્ન પૂછશો એટલે તમને જવાબ મળી જશે. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લોક સહાયક ન્યૂઝ, અને આ રીતના સમાચાર જોતા રહેજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય હિન્દ.